Jay bhavani.
બોલો,
દાડો છે, માથા તડકો આવ્યો છે.
તડકો તો ઓછો બળી છે.
આ એમાં તો ચશ્મા પહેર્યા છે.
બરોબર, સીધા રાખો. હજી મોહરમ જવા આયા.
શું છે આજે?
હું ઠેકડા બા નીચે તો
હા, નવરો તો
નગો તો એટલે તમને ખબર નહીં?
હું
તમને કશું ખબર નહીં?
મને કશું ખબર નહીં.
એટલે આ હું ઈવન ઘેર ગયો હતો, એટલે એક વસ્તુ લાયા છે.
એટલે હું લાયા છે?
પેલું શું કહેવાય યાર?
મંગળ લાયા છે? મંગળ
ના ના, ચંદ્ર લાયા છે.
એવું હું લાયા છે કે તો ખરા.
ઓવર ડોરેમોન, ડોરેમોન
હે, એ વળી હું આવે એવું?
લે, એવું કોઈક લાયા છે.
એટલે એ આમ શું આવે એવું કોઈ આમ ડોરેમોન એટલે કોઈ એવું કોઈ છે આમ વિચિત્ર છે?
ઓવો ઓ ઓ ચાર પગવાળું.
વિચિત્ર ચાર પગ વાળું છે એવું છે એમ?
ઓવો, કેમ તમે બાજુમાં રહો, તમને ખબર નહીં?
તે મને કશું ખબર નહીં.
અરે આ તારો ડોલો મોહળમ જવા તો ચશ્મા પહેરીને ફરે છે,
એ એ એ એ મોટો અંબાજી કાકા એક જ કુણી જમીનમાં બેસી ગયે લોબડા.
પણ આ મરવા આવ્યો છું તોય હજી ચશ્મા પહેરીને ફરે છે.
જો વાંચો બળી જો
તે ક્યાંક મરી ગયા તો મારું નામ પડશે.
ચાલે બોલવું હતું.
ઠેકડો બાલ આયા છે ડોરેમોન.
ડોરેમોન આ નવું આવ્યું કોક હશે વળી માર્કેટમાં આવ્યું છે કોક નવું,
હા, ઓવો ઓવો, તે ના હોય તો હવે જીએ પાછા.
જોવા જવું છે એવું?
ઘરમાં ઠંડુ ઠંડુ છે, એસી મેલાઈ છે.
ના ના, અને ઠેકડો છે લાવે વળી એવું બધું
હા, સાચી વાત છે. એ તો મને ખબર.
આવડી છે કે આવડી છે
એસી ચમ બાપા જેવો છું?
જોઈ નથી?
ના, પણ ઠંડુ લાગતું હતું,
કશો છે જે જોવા હેડ.
પાછું જવું પડશે. એ તો ભાઈ યાર એક કિલોમીટર થાય છે, બિચારી જાય હું દુખાય પગે.
હાજે હેડ. ના ગમે તો આ જોવું જોવું છે એટલે જોવું હેડ
અરે લે,
હેડ જોવું ભાઈ. આ તો કીધું પેલું હું કહેવાય આ એને જોવું છે.
ડોરેમોન, આ ડોરેમોન નામ રાખ્યું છે તને ખબર?
ના મને ખબર હોય?
ઓર માયા, શું નામ રાખ્યું છે? હા, ભૂલી ગયો હું યાર.
અલે મને ખબર લે, એ તો જોઈએ પછી ખબર પડે ડોરેમોન નું છે.
અરે મને યાદ આવ્યું, ભોળો, એનું નામ તો જેની પાડ્યું છે. જેની, જેની નહીં, જેની, જેની.
જેની તાણ જેની.
હા, એમ કે જેની ઓમાય એટલે સીધું હેડ.
હા, એટલે એવું હું આમ એવું હું છે આમ?
કૂતરું લાયા છે.
ઓ તારી પછી માં તો કેટલો નામ રાખ્યો છે
તાણ આપણે કેમ જેની પેલી ગરોળી દિવાલ પર એટલે દોડી નહીં જતું રહે.
એવું છે?
ઓ આપણે કે જેની બહાર જતો રહે, બહાર જોવા જાય.
હવે બરાબર.
આમ જોરદાર લાગે છે.
એટલે આપણો હેણ તો નહીં પડે કે નકર ધોતે છે પકડી નાખું.
ના પડો, ઓહો ના પડો. હે એ તો કેવું
હે હે જલ્દી નીકળી જા. ઉભો આ નવરું
આમાં શું કરે છે?
શું કર્યું હું?
ઊભો રે તો ભાઈ,
એટલે નવરો છે
હું તો નવરો જ છું, પણ તમે બે ગોમનો ઉતાર ચમ નીકળ્યા હોય
એ ઉતાર નહીં,
એ
તાન?
મર્યાદા ર ગોમના ભાષી
આ મોટો ભા થવું થતો
તાણ
એટલે હું જેનો એટલે હું ભા લાગુ,
હું ભા થવું,
રમણ રમણ તું
તમે ભા છે.
અમે બે ભા થઈએ
શાંતિ રાખ, નકર રમણ ભમણ થા.
મારું નામ રમણ છે, પાછું રમણ ભમણ હું તમારું કરી નાખે.
એવું હું કહું છું
ના થાય.
અને એકન તમે પહેવા કને લીધા બેહોન? હે
બાપુને, પેલા બાપુ રે ને આપડે
તાર
છે બાપુ
રાજેન્દ્રસિંહ ચૌહાણ, તો ઈવાના ઘેર આવે
એવું એવા ઘેર આવ્યો?
ઓહો
છે તાણ.
શું વાત છે? તે એક કામ કરો તાણે, કોઈ કોમથી આવ્યા હતા?
એ પેલું કોક લાવે છે, પેલું શું કહેવાય, પેલું ડોરેમોન, ડોરેમોન શું કહેવાય,
અલે એ તો પેલા ઠેકડો બા લાયા છે યાર.
એ રે લાવે છે.
તાણે
ઓહો યાર, ઠેકડો બાર આયા છે.
મારે શીખર તાર મગજમાં નીકળી ગયું.
ઈવાનું ઘર બાજુમાં જ છે.
અને એનું બીજું નામ તમને ખબર છે છે?
શું છે એવું છે?
જેણી છે. તાણે ઈવન ઘેર જતા પહેલા ધોન રાખજો ને કે ફાળી થઈ જાય.
તમારી ખબર નહીં, જેણી નહીં.
તમે જોવા હેડ્યા હતા
ધોન રાખજો જતો.
એવું છે?
તાણે
બરાબર.
એમને નીકળી પડ્યા. આ મેલામાં કૂતરો હોય નતો પડે તમને?
ના આ મને નહીં બોલો કશું.
આ મેલામાં તો સ્વાગત કરી છે સોસાયટીમાં, તો કૂતરો આવે ને એટલે સીધો ચોટી જ પડે છે.
એ તો નાસ્તો કરવા જો આમ ઈમો
ઘણું કોઈ તો ઘણું નાસ્તો નાસ્તો કરવા જશે.
ચોકન ઓ હાલો, એક વાગે નાસ્તો કરવા ગયા છે.
ઓહો લેડો કે મારા ગાડી
કમ્પ્લીટ ટાઈમ છે.
ચોકન મને આબુ યાર.
એ ઠેંગણા ઘેર. અરે હેડો યાર,
તમે મોરકો કાઢો, મોરકો તમે
અલે નહીં આબુ યાર.
મોર
લે
મોરકો, તમે
મોરી મોરી મોરી
તમે કોકને કઈ લાવજો યાર.
મોર્યો ના કેવડી
તમને ઓળખાતા તમને?
કનું ઓળખત તમે? એવું મારે બૂન થાય મને ઓળખા
ઓહો તમને ઓળખતી નહીં?
યાર. તમે કઈ લાવજો યાર કોકને.
લખા કો કહેવાય કઈ દે યાર.
મારે કોને કેવું તું કે
એ તો ઇંગ્લિશ ભણેલી છે યાર. આ મને ઇંગ્લિશ બોલતા આવડતું નહીં.
હા એ તો હું બોલ્યો.
મન
તને આવડે?
ઓહો ચુમ ચાંગ ચિંગ ચુમ ચાંગ
મન વળી શું આવડે છે?
હવે તું આવું તો ઇંગ્લિશ લાવે ચિંચાંગ ચિંચાંગ ચા
ઓ આનો માર કરજો, માર કરો. તું માર ખા,
કે
તું થા.
તું માર ખા.
પેલા મોરે તું જી.
અરે આ ડખો કરે. અરે એ એ
અરે ચલો તા
અરે સોજી પહેવા દે કે હા અરે નેનો હતો ને ઉભો રાખ રમણ.
ઓય કરો આયા તા તમે બે જણા? ઓય ઓય કરો આયા તા? અરે ગયેલો હોય તો નેનો છોકરો બે
મજા આવી ગઈ.
અલ્યા ને નેનો તો તાળી હશે તો ગોળિયા બેસ્યો તો
તાર
ક્યાં બોલ્યા ને તો
પેલા જ્યાં ગોળિયા બેસ્યો તો
હવે મોટો ગયડો થયો તું તો
ચાર પાયા વાળા ગોળિયામાં તાર
તાર
એમાં એમાં તો મોતી આવી ગયા.
આ એ
ઉઠતા નહીં. આ તો ચોખના પહેર્યા છે.
આ વાંચો પાછો મય પી જઈને બેસ.
એ તો ઉજાગરા છે કે.
અને વાય કરવા આવ્યા હતા તમે?
અલે ઓલે આપો ભૂલી ગયા પેલી જે પેલું કહેવાય જેની જોવા આયેલા.
તો તને કોઈ બેહવાનો જેની જોવા આવ્યો?
પણ અરે ચાલે ને ખાયું, અરે નવું ને ખાયું છે.
અલ્યા ઠેકડો કમાઈ ગયા છે યાર.
ઘરે મોટું બનાવ્યું છે ને,
ઓ બંગલો તો અહીં બધે છે તો મોટો નહીં.
તો બંગલો તોણી બોધ્યો છે. તમારે ઝૂંપડા આગળ કોઈ ના આવે હોય.
વાત હાચી છે પાછી.
અમાર રામ ડુંગળી.
અને આર્ય
એક કરોડ નો બંગલો કોથળા વાળો.
અરે અરે તો છે ને મેલ છે.
હા
શું કહેવાય?
મેલ અમુક ખબર પડી તમને.
મેલ. ઉવે.
આ હારા ગોમના ઉતાર તમે બે બે તમે અભણ છો, તમને ખબર જ નહીં પડતી.
એ રમણ, આવું ના કહેવાય યાર.
તાણે
અને તે કહેવું કહી દે ને કે ભમાયો ને તો ભમતો ભમતો જહાજ હોય
હાલ હા નહીં કીધું ભાઈ ખાઉં છું તારો.
તો
એટલે ભા એટલે જેમ તેમ બોલવાનું.
તારા જેમ તેમ ના બોલાય.
તો
અરે બોલે ચાલ.
એક તો ગામમાં જોયું નહીં કોઈ નહીં તો જેની જોવાય મને હંગાત લઈને આયા.
હાથ મોરી થા.
તમે પાવરા ના કરો તાન.
હા મોરી, હા મોર થા, આમ મોર થા.
શું જોઈ રહ્યો છું?
કેવું કહી દે.
હારા કાળિયા ભંડ
બસ કોઈ નહીં કેવું. તું મોર થા.
આ તું શું છે? બુલેટ
દોડ દોડ દૂધ કેવો બધું.
બુલેટ છે, બુલેટ બુલેટ નહીં આ તો બુલેટ.
તાણ હારા કાળિયા ધડ.
તારે બે બે કાઢ્યા તો
અને તાર તું કેવો છું?
ખોખડી ગયા યાર. હું દોડો
હા બે લમણે મેલો લોબો થઈ ગયો લાભ દઈને હમણાં. એ ઢેકડા બા એટલે હોભળતાય નહીં આ તો.
હેડો હેડ.
અરે ઠેકડા બાઉ
કાચ વાળું ઘર છે, ના સંભળાય.
મેં ઈશ્યો લગાવી લીધી ના હોભળે.
ઓહો, આમાં
એસી વાયરો ખાતા છે નહીં?
એક કામ કરું,
હા
ટીપવું પડે.
મોય જઈ અને બાયનું ખખડાવું, પછી રે બહાર આવશી.
બરાબર.
કારણ કે આપણે તો રે નેના માણસ યાર, તો મોટા માણસ યાર.
હા તમે આમ જોજો પાછા પેલું હોય ના જેની.
એ તો હું જોઉં છું પેલા.
વાહ જોતા આવજો.
હો હા, એક કામ કરો, હંગાતી ખરો.
જ્યાંની
ના તમે જતા પેલા
ના તમે જ્યાં
યાર
અને પેલો
મોએ.
મને બીક લાગે છે યાર.
અરે તું ઝાક અંગાતી.
યાર મન તો જબ્બર બીક લાગે.
અરે ઝા છે.
એક તો હંગાત લાગે છે ને, મેં બીક માન નહીં જવું યાર. અરે ના યાર, અરે ના યાર, મત મોકલી યાર તું.
અરે ઝાક. અરે અરે ખેંચા ખેંચા, હું ધક્કો મારું જા.
આ મને મોરી કર્યો છે, મને આગળ બીક યાર. અરે ધોખો છો લોજ બે
કેવા આવે તો
ના કઈ એ તો કઈ યાર. એટલે ભણેલી છે યાર, તમારું ઝાડ હેઠ ભણેલી છે તો.
આમ આ માજરા આવે. અરે હયા
એટલે આ એ ગોમના ઉતાર ઓ મન હેડ કરીએ.
એ હે બોલા. એ જો આ બધું હું કરો સારો
દર્પણ નહીં આવ્યું, દર્પણ
તમે મને લાગે વગર મને માર ખવડાવજો બે જણા. આમ ઘાટી તો લાય છો.
હે
ખખડાવજે તું.
વાખેલું છે.
અલે નહીં રાખેલું.
કોઈ દેખાતું તો છે નહીં.
અલે એ તો મેં પેલું ચાલુ એસી.
પેલું નહીં
એ બોલ્યું લ્યા.
હા એ વાગ્યું
તારું જબર બોલ્યો હતો.
આ તો જબુ જબુ લાય.
વાગ્યું જબ્બર વાગ્યું લ્યા.
અહીંયા ઠેકને ભાવ
એ તો બીજી વખતે બોલી લ્યા.
હવે
બોલ્યો.
તાણે
ઓ તારી
એ કોક બોલ્યું બોલ્યું બોલ્યું.
આ ઠેકડો બા બોલે.
ઠેકડા ભાવ
અરે રમણિયા, આ કોણ લઈને આવ્યો છું?
અરે આ પેલું લાય નહીં તું, પેલું ડોરેમન ડોરેમન
શું એટલે પણ એ તો આવ્યો છું, પણ આ ગોમની લુખવાડું લે લઈને આવ્યો છું.
અરે હું હું લઈને હે એ મને લઈને આવ્યો હોય.
લુખવાડ કે આપણો
કૂટી નાખ્યું.
ખોલો કે.
હાલ લે, પછી પછી કરીએ એનું.
ઉભા રહ્યો, ખોલું છું. આમ કરી ઉભા રહ્યો.
અરે હવે દબાઈ દે આય.
અલે એ
ઓ my બાર આય.
અરે હા, હવે જો જો.
અરે આ બુઢા ઓમરે કઈ યાર.
એમ ખુલા, હું વળી કીધું અંદર ખુલા.
ઓહો, અંદર ખુલે ઉભો રે, કૂતરું હોય તમારે જેની છે.
એવું
અરે આ ડોકું ના કરે યાર, ડોકું કાઢી છે.
શું કરવાનું?
અરે આ ઓમ જોવા છો,
એ એ
સોફા પર બેસી ગયા તો એવું
આ તો સોફા પર બે હ.
ઓમ જોવો છો.
તાણે તમે કોઈ દાડો સોફો પાડેલા?
એ
ના
આ તો સોફા પર બે હ. પેલું ટપ આવે ને ટપ.
એ ઇંગ્લિશ બોલે, ઇંગ્લિશ.
ઇંગ્લિશ બોલે છે?
ઓવર તને આવડે?
બોલાજો બાર. ના બોલાજો બાર.
જેની, એ જેની, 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 લે લે.
અરે
ના કઈ નહીં યાર, કઈ નહીં.
હા,
આ તો ઇંગ્લિશ બનાવી છે.
તો વાત કર કે
બોલાવજો બા.
જેની
અરે આ એ
ભર્યા બીવાસી ગોમને ડોહાઓ. એ બી એ રે તમોન પાડીને બીવાય છે બધું.
એવું છે
ઓ આ બધું હું બે કરીને આવ્યો.
અરે તું રાવણ જેવો લાગે છે એટલે પીલાય.
જબરજસ્ત લાગે છે યાર, આ તો
આમાં જેની
હા
જબરજસ્ત લાગે છે. હું
જો ખાલી.
જેની
હા, એવું કરે ને ના આજે ભાઈ.
એવું અરે ઉભારું નહીં બોલતા તો
ઓવે દૂધો ના પડે, ના પડે.
હા હા, તો
આરો ભણાયેલી છે.
તું ફેવર માથા હાથ ફેવર.
એક કામ કરજો, એક કામ કરો, તમે મોય લઈ લે, અમે પાછા મને બીક લાગે યાર.
ઓ મોય લઈ લેજો,
મોય લઈ લો.
ઊભા સાચી ઊભા.
મોય લઈ લે.
લે ઓમે ઓમે
તું મને લઈ જા, હું ઉતરું ને છો.
એ મોલ થાક,
લે લે જાઓ.
હું ના તો તું થા,
એ મોલ થાક યાર.
તું થા, તું થા, તું થા.
આવો આવો ને હમણાં આવો, બેસી જઈએ જો.
હા, બીક લાગે છે યાર, હું બે
ઓય બી તમે આજે આજે. અહીંયા બુઢો ના પીવાનું હોય યાર, એ તો ભણાયેલી યાર.
આ બધા ક્યાં
જો ના બોલે. ઉવ્વ ઉવ્વ.
એવું.
એ બા હો હું જોવા છે લ્યા.
અરે આ બુઢો હું તો જો તમે લઈ જો જાય હું જો
એ મને તો બીક લાગે છે એટલે હોવું જોઈએ યાર.
ઈ બે ઈ બે ઊભો ના
તું ઈ બે ઊભો રાખ.
એ ના બોલે યાર. જો
ઊભો ના થતો પાછો.
જો બીવા ચાલે હું લેવા આયા તો
અરે આ લઈને આવ્યો પણ તો
આ એવું ખાય છે,
હું હું ખાય છે એ તો જબરું જબરું ખાઈ છે, તમારે ચાકર નહીં ખાવાની યાર.
કોણ ખાય છે તો?
એ રહી ને બિસ્કીટ ખાય, મોને જેવું જ ખાય બુઢો, કોઈ ના કોઈ અલગ ખાય તો થાય, પણ તમે ના લાવીએ કોઈ યાર
હા, તું એમ કીધું અમારે તાકાત છે
પણ બભડ એ તો શાક નહીં ખાધી હોય.
એના જેવું
અમે બટાકાનું શાક ખાઈએ છીએ.
શાક ના ખાય.
તાર
એ શાક ના ખાય યાર.
આવું ખાય
એનો તો અલગ ટાઈપનો બિસ્કીટ આવ ખવડાવવાનો ઈનો
ક્રીમ મારો,
એવું
તો જાન ભાડ્યો કદી
ક્રીમ મારો.
ના.
તાન બધું વાતો કર્યો ઈનો.
આ બાજુ બોલાવજો.
આ તો ભાઈ પાર્લેજી પાર્લેજી કોઈ
જેની અમાય
એ જેની
આ મહેમાનનું સન્માન કરજે ને એકવાર.
અરે આ તો શરમાય છે યાર.
શરમાઈ થતો
ભાડ્યા નહીં તમને એટલે યાર કદી.
હે, અમે હું મુરત છીએ તે શરમાય?
તાર તારા બુન નહીં મહેમાન,
અરે મુરતિયા નહીં યાર. જો ખાલી
હે, માટે બોલ છે
તાર બુન નહીં, તાર પછી
જી બોલા ઓમાય ઓમાય જે જેની આય
તો ઈ જતો એ
જેની.
આય જો આઈ જો જાન
એ
એ
એ એવું નહીં કરવાની યાર, વસ્તુ પડી યાર.
અરે ના લાગે બીક, મને નહીં લાગતી તો મને જેની, એ જેની, અહીંયા અહીંયા પાછી આઈ જા, પાછી આય.
જેની ઓમાય
જેની અહીંયા.
એ બોલાવો ને. જો આઈ આઈ નહીં આઈ.
હા હા હા, અને લાડકવાઈ છે જો, મારે લાડ કરે છે ને તો.
જો એ
હા, જેની જાતો.
લાયા કોઈ
જેની ચશ્મા પહેરે, જેની ચશ્મા પહેરે ને
હા, ચશ્મા પહેરે.
બધું પહેરે યાર, આ તો ફેશની જો હા, જો ફેશન વાળી આમ જો જેની જેની બીજો તમને ભારી પીવાય જો
ઉભી રહે. એ જેની ચશ્મા પહેરજે, હું જોઉં. ચશ્મા પહેર તું. બે અરે એ જેની ઉપર જો. જેની શરમાય
ભાઈ મોય ગીત મેં લઈ હોય એવું લાગે છે.
ગીત નહીં પેલા એની.
એ
તારે
જો ઊંઘી જઈ.
ઊંઘી જઈ ને
અરે આ
ઓવા
હવે આ તમે ફરવા લઈ જાઓ છો?
હસ આવો બુજોઈ
એ દોત કાઢો દાદો
ફરવા આ તો ગાડીમાં આવે યાર.
એટલે દોત નહીં કાઢતી, એ તો અસર છે.
તારે એવું છે
હશે છે
ઓય,
એટલે કાના પર આવે છે.
તમોન પાડી
એ તમારું ઉપર તમે ગોડા જેવા લાગો એટલે
ચમ અમે કોઈ કાર્ટૂન છીએ?
અમે ગોડા જેવા લાગે છે.
તાન.
શેમાંથી
યા જો
જેની હસો. હા, જો હશે ને
જો જાય
ઓ તારી જબરી બનાવી છે તો
ચશ્મા પહેરી જાય. અરે નહીં પહેરો, આ ના પહેરો કોઈ ના. ફરવા જવું છે?
શર્માઈ યાર.
ફરવા જવું છે આપણે ગાડી લઈને?
ગાડી ફરવા જાય.
લે હવે ઉભો થઈ જાઓ, ઊભી થઈ જાય જેની, ઊભી થઈ જા.
યા યા જો ખાલી જો
જો જો
અરે આ
શક નહીં.
જેની, એ જેની, જેની ઓમાય ઓમાય
જેની ઓમાય, એ જેની ઓમાય ઓમાય
હા બોલો.
ઓય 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 ઓય, એ જેની
ઈ પાછો જાય છે યાર.
યા તારી
જોયું?
એ
જોયું છે.
તમને ખબર પડી?
ઓવા
આ તારી ના પૈસા છે.
હા એ વાત.
આ તો છે ગયા દુબઈથી લાયા ગયો.
કેટલા પૈસા?
આ ભાઈ તો ઘર જબરજસ્ત બનાવ્યું છે.
એટલે આ જેની જોવા આવ્યા છે કે ઘર જોવા આવ્યા?
ઈ તમે એવું જોવા આવ્યા તો જાન જેની જોવા પૂછો
અમે જેની જોવા આવ્યા હતા
પેલું કાસ
ડાકા પડી ડાકા
એવું
એમને હાથ ધોઈને આયા હો.
નિર્મા આબુથી જોઈને આવ્યો તો નિર્મા આબુથી
ઓવે ને કયા ડાકા પડી જો તો નહીં અડવા જો
આ જો જો જો, આ લઈ જા લઈ જા.
આ બેસી જઈ
આ તો એના પૈસા છે તાને
તો જો
એવું.
તાને
ઈ
ઓ તારી
વાઘ છે વાઘ.
આ હું દોત કાઢે છે. ઈ
એ તો હા છે સ્ટાઈલ છે.
એવું ના કરે ને કે નહીં મજા આવે.
ઈ આ
જો
સ્માઈલ આવે ને.
રોટલો ખાવો છે? રોટલો
રોટલો ના ખાઈ યાર.
જો કોઈ એ ના ખાય.
પાર્લેજી પાર્લેજી અરે હોફર કે પાર્લેજી ખા.
હા
લાયો બિસ્કીટ
પાલ્લે ખાવું?
બિસ્કીટ લાયો?
પાલ્લે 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 ખાવું છે?
એ તો આ બિસ્કીટ ખાય. તું બિસ્કીટ જો જો આ જો આ બિસ્કીટ ખાય.
ઉભા રહો, બિસ્કીટ. હા, બિસ્કીટ ખવડાવ જેની.
જો જો
હું ખબર ઊભા હું ખવડાવું.
બિસ્કીટ ખા,
કાપડ ના ખાય યાર, ખાતી નહીં, નહીં
મને ખવડાવ લે જેની
બિસ્કીટ ખાઈ જા.
ખાવાનું. અરે ખાઈ જાય છે યાર.
હા,
થઈ જાય.
અરે
ખાઈ જાય ને.
તમે હાથ ફેરવવાની એટલે ઓળખી જઈ લાગે છે.
આ તો હવે યુવાને ઓળખી જઈ.
ઓવે ના, અમે કોઈ મફત નહીં લાયા.
અમે લઈ જઈએ. કેટલા હાલ્યા હતા?
ઓને બહુ કિંમત છે યાર, જે દુબઈથી લાયા એ બધું જેન છે યાર.
એવું આ એ શું કરવું છે
શું લઈને તો અહીં યાર તમે મેં
અરે આવો લબુ છો.
આ આ ગોમમાં ઉતાર થઈ યાર.
તમે આવી લુખવા છોઈ લઈ જાય યાર.
અરે હું લઈને નહીં આવ્યો યાર, અરે મને લઈને આવ્યા હોય.
તો લે બીજી ગા
બે પંખા
હા, બીજું
જો ખાઈ છે
દીવો અને આવું છે.
એ એલઈડી હા.
એ કાળું કાળું છે.
અરે કાયું કાયું નહીં, બંધ હબજો.
બોર્ડ છે, બોર્ડ.
એલઈડી એલઈડી ટીવી નહીં આવતી તમારે, પેલી આવે ટીવી હોય ને.
અલે એ ગોડો, આ જેનીની સ્ટાઇલ તમારે જોવાની છે કે નહીં જોઈ?
એ જોવાની છે.
આને બીજું બીજું જોવા દો યાર.
હમણાં જો આ ગાડીમાં બેહીને ફરવા બેસે આગળ.
એવું
તું
હા તો તમે પેલી ગાડી છે લ્યો.
ગાડી છે ભાઈ,
હજી ગાડી લાયા છો?
અલે આ સેન્ટ્રો છે.
એ ગમે તે ગાડી હોય યાર. તું જાન એ
મેટ્રો.
અલે હારો સેન્ટ્રો.
આનો એ આવા યાર ગામડાને ચોઈ લઈને આવો યાર. બોલતે નહીં આવડતું.
હું લાયા તારા?
હા, મેટ્રો ગાડી લાયા, મેટ્રો.
હું લાયા છે? નવી આવી નવી?
કોણ નહીં ખબર પડી જાય લે છે
શી કરાયો કે આશી કોક નવી
આમાં તો બતાવો.
આ ખિસ્સામાં લઈને ફરું છું.
એની.
છે કીધા.
એટલે વીસ રૂપિયા હે લઈ લ્યો તમે. તબો એ લાગી લે.
અરે આ લુખવાન છે યાર, બધું વાંચી ના લઈ જાય છે.
અરે તારે બની.
અલે આ એ લઈ જોઈએ ચાર રૂપિયા.
જોજો યાર, દીધો ના ભરી જો એના કઈ યાર, મારે ઘરમાં બધું લઈ જાય.
એ
બહાર જઈને છે ને, બહાર જઈને ગોલો ખાઈએ આપણે બે.
બરાબર તો ચાર રૂપિયા બે રૂપિયા કૂતરા ને પડે, વાળા જેની ને એસો કાઢો ઓલી.
હવે જોવા હું આવ્યો તું? જેની જોવા આવ્યો.
બે રૂપિયા જેની ને એસો પડે, મને મેલા સારો એ ઓહો, તું કાઢે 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 કાઢે.
એવું
અરે બચકું પડશે અમારે તને યાર.
બસ લે લે લે, ગુદામ લે, ગુદામ ગુદામ લે.
હા, કાઢો નહીં.
તમારે જોવા છે કે નહીં જોવાનું?
જોવા છે.
હળો તાર
જોવાન છે. હલો.
લે જેની હેડ
જેની.
બહાર લઈ લેજો.
લે હેડ.
અરે તમે લઈ લઈએ.
તું
લે હળો બાર.
અરે એ
બહાર જતી રહો.
એ વાટકો વાટકો પાછળ પાછળ ભાઈ ભાઈ, તું તો એમ કહેતો હતો કે પેલું ઇંગ્લિશમાં પ્લે કરે છે ને, જમ્પ જમ્પ લે છે ને, યસ નો કહેતો હતો ને.
હું છે
અરે એ બધું કરે પણ તમે ઓર્ડરિયા વેરા કરો યાર.
તે બતાવો તાણે એ મને હવે
પેલો વાંદરો કરે ને એવું કરે.
તું જાન આખલા બેસતા નહીં બુજો.
પેલા ઓય બેહી દો, હું બતાવું. ઓય બેહો, ઓય બેહી દો, બેહી જા.
તું બે.
સીધા બેહી રહો.
છે બાબા, એ છે બાબા, આ પેલું કરાવો તમે.
ઉવ્વ યો ઈ પેલું સીટ નો યસ ને બધું કરે યાર.
યસ ને એવું. ઓહો, જેની નેચર.
જો જેની સીટ હવે જા, ઊભી જા, ઊભી જા બે. હા, જો જો ખાલી ઊભી થઈ
જો જોયું?
ખરું.
નહીં.
હા
સીટ બે જા, સીટ બે જા. હા, જો
જો જોયું?
વાહ ભાઈ વાહ, ઓહો,
તું જાન એના પૈસે આવ્યું કોઈ. જો ખાલી
હા, વાહ ભાઈ વાહ,
જોયું તમે?
જો
લાયા શું?
પેલું બિસ્કીટ ખવડાવો, બિસ્કીટ ખવડાવો કરતો ને.
આ બિસ્કીટ, જો જો આ બિસ્કીટ જો ખાલી જો બિસ્કીટ નો ખાવા નહીં, ના ખાય યાર.
અરે
અરે તમારે કીધું હોય કૂતરાને પછી ખાવા માંડ્યો આપજો. એ તું જાન આ ખાઈ છે તું જાન એના પૈસા ભરાઈ છે સ્પેશિયલ ઇંગ્લિશ મીડિયમ.
ના,
હા, મને ખવડાવો તારે.
જો જેની, જો
જો થઈ જાય નહીં.
અરે વાહ,
જેની નો, જેની નો
અરે પૂજો ખાધા પૈસો
ખાઈ ગઈ યાર.
તું જાન એનો પહેલું આમ મેળવું પડે યાર.
મને હું ખબર તારી.
તમને ખવડાવ પર બહાર કાઢજો પાછું. જો
અરે પણ મને હું ખબર.
જો કાઢી હમણાં જો.
લીલું લીલું
પેલું ખવડાવો,
જેની ઊભી થા, ઊભી થા,
પેલું
પેલું ખવડાવો.
ઊભી થા, ઊભી થા, લે ઊભી થા. જો ખાલી જમ્પ જેની જમ્પ. જો ખાલી, જો ખાલી ઓલા પૈસા આવી ગઈ.
ઓ તારી, આહાહાહા. અરે ઠેકડા તો તારાથી મોટી લાગે છે.
જો જાન એ તો યાર ઇંગ્લિશ મીડિયમમાં ભણાય.
જમ્પ જમ્પ કરાવજે, જમ્પ કરાય.
જેની જમ્પ, જો જેની જમ્પ જમ્પ જેની.
હા જેની જમ્પ. હા
અરે વાહ ભાઈ વાહ,
જો ખાલી આ જો
હા,
ખાઈ
થઈ ગયું.
થઈ ગયું.
ખરું.
આ પૈસા એના આલ્યા છે.
જેની જમ હા જો
કેટલા આલ્યા કેટલા આલ્યા હતા?
જો, દસ લાખ રૂપિયા.
લેવી છે તમારે, પણ નહીં વેચવાની. તમારે કોમ જ નહીં ના.
કોમ જ નહીં.
દસ લાખ રૂપિયા દી જતો.
બે ટાઈમ ના આવ્યો તમે તો એક ટાઈમ નહીં નાતા.
જેની હો હો જો રેડી લેડો, હવે ગાડી ફરવા લઈ જાય છે.
જો ખાલી લે ગાડી ફરવા જવાનું. જો
જો તમે ગાડી કેવી ફરે છે જો.
ચૂપ જા, થોડા કઈ યાર
હવે જલ્દી જાય, જલ્દી જવાની.
હા,
એ ના જાય જોઈ.
આ પાછી આવી.
જેની અમાય
આઈ પાછી આઈ.
જો આવી ગઈ.
લ્યો.
ઊભી જા.
હવે ગાડી બેહારી હોય ને જો તમે
એ ઊંઘવા જાય પણ જોઈ ના
લોચા પડશે.
હેડો ગાડી લઈ જઈએ.
આયા હો.
ગાડીમાં બેહારીએ જો અમે.
અમાય જેની લે ગાડી જવાનું ફરવા.
લેડો, હલો હલો, લઈ લેવા
અરે વાહ
તડકો પડે હું ચશ્મા કરી.
કેજો.
હા,
આ હું વાંધા જો હુડો છો ને હું ચશ્મા પહેરે છે.
અલ્યા તડકો લાગે છે.
હા તડકો લાગી ગયો. લે રમેલા તમે
ઓના ચશ ઓના ચશ્મા નહીં ને એટલો તો જેનીનો ખર્ચો છે.
યા તમે ગાડી લેતા હો, ગાડી બેસતે જોવી હે ને જેની ઓવર લેતા
એવું છે ને તો હું તમારે
ઓવા ઓવા
આવો, ખબર પડે તમને.
વાહ વાહ,
એમને એમ નહીં જો ખાલી તમે જોયું કે ના જોયું? પણ
કેટલા દાડા નવરાવ
એ એક દાડા બે વાર ના, તમે એક દાડો નહીં નાતા, બબે ત્રણ દાડા નો.
આ તું તું કેટલા વખત દાડા?
હું તો ત્રણ વાર નવું.
આ તો દાદો જ નહીં, ટાઈમ થઈ ગયો છે.
અઠવાડિયે એક વખત નાતો છે એમ કહેતો છે, બે દાડે એક દાડે નવ છું.
એ બાજુ હું ગામડામાં હતો ને તો આને હતું. અત્યારે તો અસલ ઠંડુ ઠંડુ પાણી છે.
અરે ગાડી લાલ લાલ લાવે છે.
ઓવા ઓવા લાલ.
તા પાઘ તા પાઘડી જેવી છે ને.
અલે ઓલે આવ્યું. એ મારે પાઘડી કલર છે લાગ ગાડી તમે.
તું માર ગાડી જેવો પાઘડી લાવ્યું
આઈ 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 આઈ
એ પાઘડી તો છે મારો વરસાદ નહીં છે.
અને મને કે એની ઊભી થા, ઉઠ ઉઠ. હવે બેહવાનું ગાડી ગાડીમાં બેહવાનું.
એ હે હેલિકોપ્ટર છે બોલે છે
ગાડી આઈ.
ચોકન હેલિકોપ્ટર બોલે તો ગાડીનો અવાજ આવે બે મૂર્ખા.
તે આવો.
તું જા લે બે હારું ઊભી જા ભાઈ.
ગુડુર ગુડુર બોલો છે.
જો આખો તમે આખો બેહાડું જો ગાડીમાં.
જો ખાલી ગાડી બે હારું.
ગુડુર ગુડુર બોલે છે, ગુડુર ગુડુર.
તમે ભાડી કદી ગાડી એ કદી નહીં બે હોય.
ના
એ પેલા દેખાતા પાછળ
ઓમાય આપણા ઘેર લઈ જવાની.
ભાઈ, બેહાડો હોય એની એક્ટિંગથી દરવાજો ખોલીને બેહાડો.
હા લેતા ઉભા રેડી ઓમાય ગાડી લઈ જા.
આ બાજુ આગળ જેની તો આગળ જ બેહો, પાછળ ના બેહો.
આગળ બે ઊભા રેડી
આપણે બિહારજી.
જી ઘર આપણે બિહાર તો બોલાવું.
જો ગાડી બે જા.
અને આયા હો,
ઈ જામી તો બેસી ગયો હોય કેમ મારે બીજો.
જોયો જોયો? એ તમે પાછળ જો, પાછળ જો,
અરે યાર ગાડી મારી ના મારા મોડી બેસી ગયો.
પેલી જેની પાછળ છે, તમે પાછળ બેહો.
તમે પાછળ જતા રહો, પાછળ જતા રહો.
ઉભા રહો.
પણ કેળા પાછળ હું મોરી બેહો, હું મોરી.
ના કહીએ
બેહું હું જોઉં કોમ
બેજા જેની
કેવી ફરવાની શોખીન છે ને?
ઓવા
જોયું આ જેની
યા
આમ મજા જાય એવું છે ને?
તાને
યા એક રાઉન્ડ જેની મારીને લાવો.
રાઉન્ડ મરાવ, જેની રાઉન્ડ
જોવો,
આ મને આ મને રાઉન્ડ
મરાવ ને
બેજા સીટ સીટ
મરાવ કે એક ઓવા
તમને મરાવ.
બેજા સીટ બેજા
જેની પ્લીઝ સીટ.
આમાં ઠંડુ થાય એવું નહીં.
ઠંડુ નહીં દેનો.
બેજા
હું નુતા એવું જા
બેજા. જેની ઉઠ, જેની ઉઠ, ઉઠ.
અરે ભાઈ જાની તો જતી રહી ને.
એ કર્મો પહેરી જઈ, આવા તડકામાં ના રહી યાર.
નથી જાય એવું
હવે મને મને મોકલી દો, તમારે નહીં જેની ને
તારે એવું છે.
અરે તમારે નીકાળવાનું
તડકામ ના પડે એ
એ ને
મને ભૂખ લાગી છે
તમારે ના મળે.
એસી મેહેરી
આપણે તો કહેતા જ નહીં.
એવું.
આ તો જેની માટે છે બધી સગવડ, તમારા માટે નહીં.
જુઓ
જેની ભૂખ લાગી છે
મોય મોકલી દો, મોય મોકલી દો ને કાં તો નજર લગાવશી પાછા બે જણા નથી મોય.
જેની જા ઘરમાં જતી, ઘરમાં જતી.
અરે
આ બા
અને આ બાદ પાછા આવતા નામ કદી
નકયા આ જો હું હાજર હતો ઘેર, નકર આઈને હું ના આયા ને તો આ જોતીઓ લેવા નહીં રહ્યો.
ચમ
ચશ્મા તૂટી જાય, ધોતિયા ફાટી જાય, બધું જતું રહે.
હું આજો રમણ હતો તો સારું થયું.
આપણો તો હવે ના કહેવાય.
આપણે તો ઓળખી જાય છે.
ઓળખાણ થઈ જાય, બિસ્કિટ ખવડાવી દીધી એટલે ના કહેવાય.
ઓહો
આ તો કી આપણે આવી જવાનું.
આ ભૂત પડશે કે તારે તારે
ઓહ હમ
અલ્યા મને ખબર જ નહીં બે નથી.
બોલ આ બોલાવું આજો ખાલી જેવું કરે.
અવાજ વાપરો તમારે, અવાજ વાપરો.
અવાજ વાપરવો. જો જો જો
જોયો જોયો
અરે
જો આ કદી આયા આયા જો
જોયો જોયો, તમે કદી ઓટો મારશો બાજુ
જો યા
અરે અરે
ખબર પડી?
બંધ થઈ જા, ઘરમાં જતી
આ હું તો જઉં છું. અરે
એટલે બોલે
જતી ઘરમાં.
હું મને હું યાર હું છે મને કે
પડે તું ભાડો હોય ખબર પડે?
વાન પાડે જતા રહો નગર.
કે ના આવું ના કરતા, આવું ના કેળાવા નહીં.
તું જાન
હું
આનો તમે કીધું એટલે બતાવ્યું.
હું રોજ એક બિસ્કિટ લાવ્યો, એક જ
એક બિસ્કીટથી કોઈ ના થાય.
એક બિસ્કીટ ન્યા તાર બાપ દોઢ વગરના તું ખાજે બિસ્કીટ.
અરે હવે ભાગમાં લાવશે.
હા એક બિસ્કીટ યા કશું ના જાય.
મારી દોત નહીં.
હવે જોયે આ રસ્તો પડે જો નેકળવાનું કરો.
એ આર્યું
શાક ખાય છે, શાક બટાકાનું શાક.
રમણવાન મુકાઈ જાય.
અલી આ હાલો ગોમ નેકળો ભાઈ, નેકળો ભાઈ,
કાઠી મેવાથી જશે
પૌવા ખાય પૌવા.
પવન ના ખાય, નેકળો ગોમનો
પણ સોની મની ફુવા ખાઈ નહીં ખાધી.
આપણે તો કાઢી મેલ્યા.
ઉતાર ગોવાથી.
હેરામ જાવ છે વળી વળી જોયા વગર.
અને જેની બધા જેની બધા બતાવતા ને કાંઈ એને નજર લગાવજી, નજર ના હારા નહીં બે કાળો મુખાવો છે.
હું આ વાળી નજર ની હારી પાછી કાલ મુખાવો જુઓ જે હાજર તમે તાકવાની કરવા ઈ તો આ વાળું.
હાલ્યો હાલ્યો
હું આવું ચા પીવા.
અરે તારું યાર ઉપર ચોનું મોનું આરો કદી મડી આવી એટલે પહેવા દીધું.
તમારું ઝાડ ઢોકવું હોય છે એવું.
હું જાય ને હું લે લે રાખો ચાકવાની કરી દેજો.
આવા બેસવા તારા પાછા લ્યો
બાકી છે ને કે જેની છે
તમારે જેની થોડા લાડ કરવા રમાડું.
એ હું આવું.
હે
જાનલે મૂર્ખા જા યાર, કેટલી વાર કહેવાનું?
લે
બોલાવ જેની દોરાન ઉપર થોડી મોરી
ના.
તમારે
લે લે
જેની આઈ જા ભાઈ, જેની આઈ જા, જેની આઈ જા.
હવે જા બીજા બીજા જેની લે બીજા થાકડી યાર બે જાઓ.
થાક લાગ્યો કહું બે જા ભાઈ, જેની ઉપર બે જા, ઉપર.
સીટ ઉપર બે જા. સીટ સીટ બે જા.
હા બે જા, ભૂલ બે જા, સીટ.
સીટ બે જા.
હા શરદી થઈ ગઈ.
આપણા મૂર્ખાઓ હાથ જોયા વગર અડેલા એટલે બે જા.
હું નતો કહેતો, મને ખબર હતી.
સીટ.
હા ડાઈ જઈને તો
હું આની યાર નજર ઉતારવી પડશે.
ઉતાર દેજો, નકા એ મૂર્ખા તો નહીં આ નલવાણા પાછા.
ઉવ્વ.
હો ડાઈ જજો. ચેવી હા ચેવી હવે થઈ ગઈ, લાડ કરે છે.
યાર બીજા આ જવા દો અહીંયા બાપડી યાર.
હા રમવા દો ને, રમવા દો. મારી વાત એક તમે સમજ્યા? જિંદગીની અંદર કોઈ દાડો મોનાનો ભરોસો નહીં કરો.
વાત સાચી.
આ જેની કેટલી હોશિયાર છે, જિંદગી ભરોસો કરો તો વાનો કરજો, પણ મોનાનો ભરોસો ના કરતા.
હા, મને રે ને મારા બેટા કઈ ખોટું બોલી આપણી ઉતારવી પડે.
ખાઈને ખોટું બોલે, પણ આ જેની તમારે ખાઈને ખોટું નહીં બોલે કદી.
ના બોલે જો
હા જો કેટલું હાચવી નાખે તમને.
તાર જો બેજે નહીં.
હો લ્યો હું જઉં, મારે ચા નહીં પીવો, હું નીકળું.
હા, જવું છે. આ યાર જવું યા કશો વાંધો નહીં.
હારું હો, હા હા જેની બાય બાય.